ભારત-અમેરિકા વ્યાપાર વાટાઘાટની ગતિ ધીમી પડી, નવેમ્બર સુધીમાં સમજૂતી થવાનો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલને વિશ્વાસ. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું છે કે અમેરિકામાં ચાલી રહેલા શાસન સંકટના નિરાકરણ બાદ જ ભારત અમેરિકા વચ્ચેની વ્યાપાર વાટાઘાટોની આગામી રૂપરેખા નક્કી થશે. બુધવારે મુંબઈ ખાતે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે સ્પષ્ટ કર્યું કે અમેરિકાની આંતરિક પરિસ્થિતિને કારણે વાટાઘાટોની ગતિ પર અસર પડી છે અને હવે તેની વ્યવસ્થા પુનઃ કાર્યરત થયા બાદ જ આગળ વધી શકાશે. મંત્રીશ્રીએ વિગતો આપતા કહ્યું કે અમેરિકામાં શાસનનું કામકાજ ઠપ થયાને હજુ એક સપ્તાહ જ થયું છે. અમે ત્યાંની સરકારી પ્રક્રિયાઓ કઈ રીતે કામ કરે છે તેને ધ્યાનમાં રાખી આગળની ચર્ચાઓ કરીશું. તેમણે ઉમેર્યું કે બંને દેશો વચ્ચે વિવિધ સ્તરે સંવાદ સતત ચાલુ છે, પરંતુ ઔપચારિક બેઠકો ક્યારે ને ક્યાં યોજવી તે અંગે અનિશ્ચિતતા પ્રવર્તી રહી છે. આ શાસન સંકટ 1 ઓક્ટોબરથી શરૂ થયું છે, જેને કારણે અમેરિકામાં બિનઆવશ્યક સંઘીય સેવાઓ અટકી પડી છે. આ વિલંબ છતાં ગોયલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બંને દેશો વાટાઘાટો માટે એક ઉચિત માર્ગ શોધી કાઢશે અને નવેમ્બર 2025 સુધીમાં દ્વિપક્ષીય વ્યાપાર સમજૂતી સંપન્ન થવાની પૂરી સંભાવના છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે બંને પક્ષો પરસ્પર લાભદાયી ઉકેલ માટે પ્રતિબદ્ધ છે અને કામચલાઉ અવરોધ છતાં મંત્રણા યોગ્ય દિશામાં આગળ વધી રહી છે.
देखना पड़ेगा, अभी शटडाउन को हुए एक ही हफ्ता हुआ है। आगे कैसे उनकी सरकार में काम होता है, उसको देखते हुए आगे की चर्चा चलेगी।